દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વખત જી ટ્વેન્ટી સમિટનું મંચ સમિટના પ્રથમ સત્રમાં પીએમ મોદીનું સંબોધન ડ્રગ ટેરર નેક્સસ સામે લડવાની પહેલ કરી રજૂ સમિટના પહેલા દિવસે જી ટ્વેન્ટી જોનીસબર્ગ ઘોષણા સર્વાનુમતે થયું પસાર ભારત સરકારે જૂના ઓગણત્રીસ કેન્દ્રીય શ્રમ કાયદાઓને સમાવીને ચાર નવી શ્રમ સંહિતાઓ કરી લાગુ ભારતના કાર્ય બળ માટે વધુ સારું વેતન સલામતી સામાજિક સુરક્ષા અને ઉન્નત અપાઈ પ્રાથમિકતા હવે સેવા પર પણ મળશે યુક્રેન ના રાષ્ટ્રપતિ ઝેલેન્કી નું રાષ્ટ્રને સંબોધન કહ્યું યુક્રેન અત્યારે જે ઇતિહાસના સૌથી મુશ્કેલ તબક્કામાં તો શાંતિ યોજના ને સ્વીકાર કરવાના ટ્રમ્પના અલ્ટીમેટમ થી ધર્મ સંકટમાં યુક્રેન મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચાર હજાર ચારસો તો સોંપ્યા નિમૂક પત્રો પોતાના કર્તવ્ય પ્રત્યેનો અખંડ સમર્પણ અને ગરીબ કલ્યાણના ભાવ સાથે કાર્ય કરવા મુખ્યમંત્રીએ ઉમેદવારોને કર્યું સૂચન તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ વિભાગમાં ચૌદ હજાર પાંચસો સાત જગ્યાઓ માટે ભરતી કરવાની કરી જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભવ્ય તાના રીરી મહોત્સવ કરાવ્યો શુભારંભ વડનગર બન્યું સૂર અને અને સંગમ સ્થળ શાસ્ત્રીય ગાયન વાદન નૃત્યની થશે પ્રસ્તુતિઓ બેડમિન્ટનમાં લક્ષ્ય સેન નો ડંકો વિશ્વના નંબર છ ખેલાડીને હરાવી ઓસ્ટ્રેલિયન ઓપનની ફાઇનલમાં કર્યો ધમાકેદાર પ્રવેશ હવે ખિતાબ માત્ર એક કદમ દૂર ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી ટેસ્ટ આજે ગુવાહાટીમાં શરૂ સાઉથ આફ્રિકાએ બેટિંગ કરી છ વિકેટના નુકસાને બનાવ્યા બસો સુડતાલીસ રન તો કુલદીપ યાદવે શાનદાર બોલિંગ કરી ઝડપી ત્રણ વિકેટ રાજ્યમાં દિવસ દરમિયાન પણ ગરમીમાં નોંધાયો ઘટાડો શહેરોમાં મહત્તમ તાપમાન બે ડિગ્રી ઘટ્યું દસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર તો દાહોદમાં બાર પોઈન્ટ છ ડિગ્રી અને ડીસા માં નોંધાયું ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી લગભગ